બધા ને પોલ ખોલીશું ચિંતા ના કરતા એક વાર જીતાડો એક વાર જીતાડો ભૂખતા બોલેન ને કોણ કરીશ ને કોઈ ભ્રષ્ટાચારી ખંભાત ની અંદર નહીં દેખાય લખી રાખજો એક રૂપિયા નો રીસાવો કાકા એક રૂપિયા આવું નહીં બોલે વિચારવાનું તમારે તમારી ઈચ્છા અંદર ચૂંટણી તો આવશે આપણે ફરી આવતા રહીશ બધા મારા જય માતાજી અને શું ફરી આવવાના છે ચિંતા ના કરી મારા ભાઈ બહુ વડોત્તર વોટ આપવાની ઉંમર 국민의힘 참여원 r e m a r k